સંતરામપુર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા વિશાળ શાંતિ પદયાત્રા યોજાઈ. ગુજરાતમાં 500 સેવા કેન્દ્રો અને 5000 ગીતા પાઠશાળાઓમાં એકસાથે શાંતિ યાત્રાનો પ્રસાર. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, સંતરામપુર સેવા કેન્દ્ર દ્વારા વૈશ્વિક શાંતિ માટે વિશાળ શાંતિ પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝ ગુજરાત દ્વારા વર્ષ 2025ને ડાયમંડ જુબલી વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે, જેમાં ગુજરાતમાં સેવા કેન્દ્રના 60 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર રાજ્યમાં વિશાળ સ્તરે શાંતિ પદયાત્રા યોજાઈ રહી છે. ગુજરાતના 500 સેવા કેન્દ્રો, 5000 ગીતા પાઠશાળાઓમાં એક જ દિવસે, એક જ સમયે શાંતિ પદયાત્રાઓનું આયોજન થયું, જેમાં શ્વેત વસ્ત્ર ધારી સેંકડો રાજયોગી ભાઈઓ બહેનો શાંતિદૂતો બની સમૂહરૂપ જોડાયા હતા. સંતરામપુર સેવા કેન્દ્રની શાંતિ પદયાત્રાનું નેતૃત્વ બ્રહ્માકુમારી કુસુમ દીદી ને ટિંકલ દીદી દ્વારા કરવામાં આવ્યું હતું. નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતી આ પદયાત્રામાં શાંતિ મંત્રો, આધ્યાત્મિક સૂત્રો અને વિશ્વ શાંતિના સંદેશો દોરણરૂપ બન્યા. આ શાંતિ પદયાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં સર્વત્ર શાંતિ, સમૃદ્ધિ અને સદભાવના પ્રસ્થાપિત કરવી, પ્રકૃતિના પાંચ તત્વો અને સર્વ માનવ આત્માઓમાં સમતોલતા અને શાંતિનો વિકાસ, દરેક વ્યક્તિ રોજ માત્ર 5 મિનિટ પરમાત્મા યાદ કરી વિશ્વમાં શાંતિના સ્પંદનો ફેલાવે તેવો પ્રેરણાદાયક સંદેશ આપવો. આ યાત્રાએ સંતરામપુર નગરમાં આધ્યાત્મિકતા, શાંતિ અને એકતાનો અદ્ભુત માહોલ સર્જ્યો હતો. નગરવાસીઓએ યાત્રાને ભરપૂર સહકાર આપ્યો હતો.